પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 20, સાતમો ગર્ભ. કંસને આ શિશુવધની વાત છુપાવવાની તો હતી જ નહીં. એ તો ઉલટું ઈચ્છતો હતો કે લોક આ વાત જાણે અને પોતાને બરાબરનો ઓળખી લે કે પોતાની સામે માથું ઉચકવાની કોઈ હિંમત પણ ન કરી શકે. એણે તો વળી vasudev ના સંબંધી રાજાઓની ગણતરી પણ ગણી લીધી હતી. vasudev ની મોટી બહેન કુંતી જેની સાથે પરણાવી હતી એ હસ્તિનાપુરનો રાજા પાંડુ પોતાના ઉપર ચડી આવવાની શક્યતા હતી, પણ પોતાના બાતમીદાર તરફથી થોડા સમય ઉપર જ એ ખબર મળ્યા હતા કે પાંડુને કોઈ ઋષિનો શાપ લાગવાથી એ પોતાની બે રાણીઓ સાથે હિમાલયમાં તપ કરવા ચાલ્યો ગયો છે. આ હિસાબે કંસે ગણ્યું કે અંધ ધૃતરાષ્ટ્રના નામે રાજ ચલાવી રહેલા ભીષ્મ કંઈ એવા નથી કે vasudev દેવકીને ત્રાસમાંથી છોડાવવા mathura ઉપર ચડાઈ કરી પેટ ચોળીને પીડા ઊભી કરે. તો vasudev ની બીજી બહેન શ્રુતશ્રવાનો પતિ દમઘોષ પણ શાળાની મદદે ધાઈ આવે એવો બળવાન તો ન જ હતો. અરે ગુપ્તચરની વાત ઉપરથી તો સંતાન વગરના આ પતિ પત્ની બાળક માટે ફાંફા મારતા ઋષિઓના ચરણ સેવામાંથી અને યજ્ઞો કરવામાંથી જ ઊંચા નહોતા આવતા. જ્યારે યાદવો તેમજ સામંતો એવા તો મિની થઈ ગયા હતા કે સામંતોની ઠેકડી ઉડાડતા કંસ પોતાના અમાત્યોને ઘણીવાર કહેતો,
આ નમાલા સામંતો મને શું કરી શકવાના છે? એ તો બિચારા આશામાં ને આશામાં દેવકીની સામે જોઈ રહ્યા છે અને આઠમા ગર્ભની આશામાં સૌ જીવી રહ્યા છે.
અટ્ટહાસ્ય કરતા ઉમેરતો પણ ખરો.
હા હા, પણ આ ધર્મનિષ્ઠોને ખબર નથી કે કરોળિયાની જાળમાં ફસાયેલી માખ મુક્ત થઈ શકે તો જ દેવકીનો આ આઠમો ગર્ભ કંસની તલવારમાંથી બચી શકશે.
આ તરફ vasudev ને થતું કે પોતાના વચન પાલનથી નહીં તો કિલ્લોલ કરતું નવજાત શિશુ નજરે જોશે, પછી કંસ એનો વધ નહીં કરે. પણ કંસની આ ક્રૂરતા જોઈને vasudev ને એટલી હદે ત્રાસ થયો કે બીજા જ દિવસે એણે પોતાની દેખભાળ રાખવાના બહાને આવ્યા કરતી પૂતના સાથે કહેવડાવી દીધું,
હે પૂતના, કંસને તું કહેજે કે હવેથી હું મારી જ જાતે બાળક લઈને તમને આપવા નહીં આવું.
પૂતનાએ આ વાત કંસને કરી. કંસને તો આપવા આવે કે ન આવે બધું સરખું જ હતું. તેણે પૂતનાને કહ્યું,
હવેથી તારે દેવકીને પ્રસવ થાય કે દાસી મોકલીને મને તરત ખબર મોકલી દેવી. હું પોતે જ ત્યાં આવીશ અને vasudev તેમજ દેવકીના દેખતા હું એ બાળકને મારા હાથમાં મચ્છરની જેમ મસળી નાખીશ.
અનાયાસે જ કંસના દાંત ભીસાઈ રહ્યા. જો કે દેવકી તથા vasudev એ સંસાર ભોગવવાનું જ વચ્ચે તો બંધ કરી દીધું હતું. બેઉ જણા સંયમ પાળવા લાગ્યા હતા. જુદા જુદા ઓરડામાં પણ સૂતા હતા. કંસની રાણીઓએ પણ એકવાર પતિને સમજાવવાનો પ્રયત્ન કરી જોયો. તેમણે કહ્યું,
હે નાથ, આઠમા ગર્ભનો સંહાર કરવો એ કંઈ તમારા માટે ન્યાયી ગણાય? કારણ કે શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે દુશ્મનોનો સંહાર કરવામાં પાપ નથી, પણ બીજા બાળકોના વીરાના કારણે શું કામ વધ કરવો જોઈએ?
નહીં તો પણ કંસ રાણીઓની વાત માનવાનો તો ન જ હતો. પણ એવામાં જ હસ્તિનાપુરના બાતમીદારે ગાંધારીના ગર્ભપાતની વાત જણાવતા લખ્યું હતું કે દ્વૈપાયન નામના મુનિએ એ ગર્ભના 100 કકડા કરીને ઘીના કુંડામાં નખાવ્યા અને એ કકડા એક પછી એક જીવન ધારણ કરી રહ્યા છે. અને કંસે પછી આ વાત ટાંકીને રાણીઓને આગળ કહ્યું હતું,
આ જોતા આપણે આઠમો ગર્ભ કઈ રીતે નક્કી કરી શકીએ? વળી આપણે આવા જોખમમાં ઉતરવું પણ શું કામ છે?
રાણીઓ શું બોલે? એવામાં એક રાત્રે વસુદેવને સમણું આવ્યું. સમણામાં વીણાધારી નારદ મુનિ આબેહૂબ દેખાતા હતા. તેમણે કહ્યું,
હે મહાભાગ્યવાન આનક દુંદુભી, વિધિએ કરેલા નિર્માણ આડે આવવાની તું ધૃષ્ટતા કરીશ નહીં. દેવકીની કોખે જન્મનાર આ નવજાત શિશુઓનું હું તને રહસ્ય સમજાવું છું, એ તું એક ચિત્ત થઈને સાંભળ. તને એ વાતની તો ખબર છે કે પૂર્વે હિરણ્યકશિપુ નામનો મહાદાનવ થઈ ગયો. એનો પુત્ર કાલનેમી પણ એવો જ બળવાન પાક્યો હતો. આ દાનવના 6 પુત્રોએ બ્રહ્માનું તપ કર્યું અને દેવ, દાનવ કે યક્ષ અથવા મનુષ્યથી વધ ન થાય તેવું વરદાન બ્રહ્મા પાસેથી પ્રાપ્ત કર્યું. આ વાત જાણીને હિરણ્યકશિપુ નામનો પેલો મહાદાનવ, કે જે આ 6 દાનવોનો પિતામહ થતો હતો, એને ખૂબ જ ક્રોધ ચડ્યો. પોતાના આ 6 પૌત્રોને શ્રાપ આપતા તેણે કહ્યું કે હે પુત્રો, તમે મારા જેવા મહાદાનવને છોડીને બ્રહ્માને આરાધ્યો અને એની પાસેથી વરદાન મેળવ્યું, માટે મારો તમને શ્રાપ છે કે આજથી તમે અઘોર નિંદ્રામાં પડો. હે મહાત્મા, આ વાતને કેટલોક સમય નીકળી ગયો. એકવાર હું ફરતો ફરતો આ 6 દાનવો પાસે જઈ ચડ્યો. નિંદ્રામાંથી જાગેલા આ હાડપિંજર સરખા દાનવોએ પોતાની કથની મને કહી સંભળાવી. એમણે મને વિનંતી કરી કે કૃપા કરીને અમારા આ જન્મનો નિકાલ થાય એવું કંઈક કરો. હે vasudev, આ વાત મેં બ્રહ્માને કહી અને બ્રહ્મદેવના આયોજનથી આ 6 શાપિત દાનવો એક પછી એક દેવકીના પેટે જન્મ લઈને કંસના હાથે વધ થતા સીધા જ હવે સ્વર્ગે જઈ રહ્યા છે. હે ધર્મજ્ઞ, માટે તું બાળ હત્યાની ચિંતા છોડી દે. એક તરફ પેલા 6 શ્રાપિતોનું શ્રેય થાય છે અને બીજી તરફ કંસના પાપનો ઘડો ભરાય છે. માટે હે સુજ્ઞ, ભગવાનના જન્મ આડે વિલંબ થાય એવું કશું કરીશ નહીં.
એક તરફ નારદ ગયા, બીજી તરફ વસુદેવની આંખ ઉઘડી. એમના કાને હજી વીણાના સૂર આછા આછા સંભળાઈ રહ્યા હતા. વસુદેવની ખાતરી થઈ ગઈ, સપનું નહોતું, સત્ય હતું. આ વાત તેમણે દેવકીને પણ કહી. એ પછી બંને જણ સંસારી જીવન જીવવા લાગ્યા. પણ દેવકીનો જીવ આખરે તો માનો હતો. કંસના હાથે નવજાત શિશુનો વધ થતા એના જીવને અત્યંત કલ્પાંત થઈ આવતું. એક બે વાર તો વસુદેવને તેણે કહ્યું પણ હતું,
સ્વામી, તમારે નારદને કહેવું હતું કે શ્રાપિત આત્માઓનો ઉદ્ધાર થતો હોય તો પણ મને મંજૂર નથી.
મીઠા શબ્દોથી વસુદેવે પત્નીનું સાંત્વન કર્યું. હસીને કહ્યું,
પ્રિયે, ભગવાનની ઈચ્છાને આપણાથી કેમ ના પડાય?
પણ પેલા છ શાપિત આત્માઓનો આ રીતે નિકાલ થયા પછી સાતમો ગર્ભ રહ્યો કે વળી પાછા આ પતિ પત્નીના હૈયા પીપળાના પાન પેઠે થરથર થરથર થવા લાગ્યા. આ અંગે નારદે પણ કશું કહ્યું ન હતું. આ હિસાબે વસુદેવને વારે વારે થયા કરતું કે પેલા છ તો શ્રાપિતો હતા, પણ આ સાતમાનું શું? છેલ્લા કેટલાક સમયથી રોહિણી નામની વસુદેવની એક બીજી પત્ની કંસની આજ્ઞા મળતા નખાઈ ગયેલી દેવકીની સેવામાં રહેતી હતી. આ સિવાય વસુદેવના પુરોહિત ગર્ગાચાર્યને તેમજ રાજ્યના એક વૈદ્યને પણ વસુદેવ દેવકીને મળવાની છૂટ મળી હતી. પછી તો દેવકીની સેવામાં રહેલી રોહિણી પણ બિચારી જેમ જેમ દેવકીનો ગર્ભ વધતો ગયો તેમ તેમ મૂંઝાતી ગઈ. તેને ચટપટી થવા લાગી. કેમ કરીશું, શું કરીશું? રોહિણી અનુભવી હતી. એણે પછી એક કરતા હરતા દાસી તરફ થોડી માયા મમતા દેખાડવા માંડી. ખાસ તો આ દાસીને 4 વર્ષની દીકરી હતી, એની સાથે ગપ્પા ગમ્મત શરૂ કર્યા. રોહિણી એને ફળફળાદી તેમજ બીજી ચીજ વસ્તુઓ પણ આપતી અને રફતે રફતે આ છોકરી પોતાની જાણે દીકરી જ હોય એ રીતે એને લાડ પણ લડાવવા લાગી. દાસીનું નામ અંજના હતું. ભવનમાંની દાસીઓ પર એનું ખાસ વર્ચસ્વ હતું. કામ પણ એનું દેવકી અને વસુદેવ અંગે સુગંધિત પદાર્થોનું વિલેપન કરવાનું હતું. આ સિવાય ભવનની બીજી વ્યવસ્થા વગેરે ઉપર પણ તે પોતે નજર રાખતી હતી. છતાંય આખર તો એ દાસી હતી. પોતાની ખૂંદી દીકરી ઉપર વસુદેવ જેવા પૂજનીય રાજાની આ રાણીનો પ્રેમ જોઈને સહેજે અંજના અડધી અડધી થઈ જતી. રોહિણીએ દીકરીનું નામ પણ મજાનું પાડ્યું હતું, ત્રિવક્રા. દેવકીના ગર્ભને 7 મહિના થયા હશે અને એક પાછલી રાત્રે એના પેટમાં પીડા ઉપડી. રોહિણી પામી ગઈ.
માન ન માન, પણ આ પ્રસૂતિની પીડા છે. કસુવાવડ થઈ જવાની.
રોહિણીએ અંજનાને ઉઠાડી લાવી. સ્વાભાવિક રીતે જ 7-7 વર્ષથી એક ધારી તકેદારી રાખીને દાસીઓ તેમજ ચોકિયાતો પણ હવે રીઢા બલકે રેઢા થઈ ગયા હતા. હકીકતમાં તો ભવનમાંનું આ સેવક વૃંદ પણ આખરે તો અસુરો નહીં, માનવો જ હતા ને. દેવકી vasudev ઉપર ગુજરી રહેલી આ હૃદયદ્રાવક ક્રૂરતા જોઈ એમના દિલ પણ અંદરખાને ઢીલા વિલા પડી ગયા હતા. અંજના જેવા કેટલાક ત્રાસી પણ ગયા હતા. ખુદ પૂતના સુદ્ધા થાકી ગયેલી લાગતી હતી. છેલ્લી 2-3 પ્રસૂતિઓથી તો દાયણો જ્યારે પ્રસૂતિ કરાવવા આવતી એ જ વખતે એ હાજર રહેતી, બાકી તો મોટા જોટા દિવસે જ આંટો મારતી. મન પણ તે મનાવતી.
ભય તો ખાસ આઠમા ગર્ભનો છે ને?
રોહિણીએ દેવકીને ચેતવી દીધી.
હે બહેન, મક્કમ થા, હોઠ ભીડીને વેઠી લે. પ્રસૂતિ થાય તો થવા દે. હું તથા આપણી આ અંજના પૂરતા છીએ.
રોહિણી ખૂબ જ મક્કમ મનની હતી. પતિ સાથે મળીને એણે છુપી સંતલન કરી લીધી. પછી દેવકીના ખંડના બારણા વાસી પોતે તથા અંજના સુવાવડ કરાવવાના કામમાં લાગી ગયા. એક તરફ કુકડાએ બાંગ પુકારી, બીજી તરફ અંજના ખંડ બહાર નીકળી. સોળિયામાં હાથ રાખીને મુખ્ય દ્વાર પર ઝોકા ખાતા ચોકિયાત આગળથી આગળ વધી. ચોકિયાતે જો કે પોપચા ઊંચા કરીને કોણ છે એવો પ્રશ્ન કર્યો, પણ અંજનાને જોઈને વળી પાછો એ જોકે ચડ્યો. કેટલીક વાર પછી દાસી પાછી ફરી. એની સાથે 2-3 બીજી સ્ત્રીઓ પણ હતી. ચોકિયાતે પ્રશ્ન પૂછીને જાણી લીધું એ ત્રણેય દાયણો હતી. પછી તો આખાય ભવનમાં હાલક હુલક મચી પડી. અંજનાની સૂચનાથી ફરજ પરના ચોકિયાતે એક ઊંઘતા ચોકિયાતને જગાડીને પૂતનાને બોલાવવા માટે દોડાવ્યો. ચોકિયાતો પણ સાબદા બન્યા. પટ્ટા તલવાર બાંધીને ચાર ચાર આંખે ચારે પાની તકેદારી રાખવા લાગ્યા. દાયણોને બહાર ઊભી રાખી અંજનાએ દેવકીના ખંડમાં આંટો માર્યો. થોડીક જ વારમાં તે પાછી ફરી અને દાયણોને કહ્યું,
દેવકીજીને કસુવાવડ થઈ ગઈ છે અને અર્ધ બેભાન અવસ્થામાં પડ્યા છે. અંદર જઈને જુઓ, જો કઈ સેવા શુશ્રુષા કરવા જેવું લાગે તો.
આ દાયણો અંદર ગઈ, જોયું તો દેવકી મૂર્છામાં પડેલી હતી. રોહિણી એની શુશ્રુષામાં પડી હતી. બાજુમાં માંસની લોહી નીંગળતી ગાંઠ પડી હતી. રોહિણીએ દાયણોને કહ્યું,
કસુવાવડ થઈ ગઈ છે.
બીજી દાસીઓ પણ જાગી ગઈ. દેવકીના ખંડમાં ડાકાડોક થવા લાગી. ત્યાં તો ધમધમ પગલે પૂતના આવી. એનો જીવ ઊંચો થઈ ગયો હતો. ખાસ તો આ વખતે એ હાજર હતી નહીં અને કંસ પૂછશે તો જવાબ આપવો ભારે થઈ પડશે એવા ઉચ્ચાટમાં આવતા જ એણે રોહિણીને પૂછીને આખી એ વાત સમજી લીધી. અંજનાને એક તરફ લઈ જઈને એણે ખાનગીમાં બધું પૂછી લીધું. અંજના પોતે જ પૂતનાની જ નહીં, ખુદ કંસની પણ વિશ્વાસુ દાસી હતી.
પૂતના ઉપર ડોળો રાખવા જ કંસે એને અહીં મૂકી હતી. અસલમાં તો એનું કામ વિલેપન માટેની સામગ્રી તૈયાર કરવાનું અને કંસના અંગે સવાર સાંજ વિલેપન કરવાનું હતું. આજે પણ એણે કંસના અંગે વિલેપન કરવા સવાર સાંજ બે વખત જવું પડતું. કંસે એના માટે રથની વ્યવસ્થા પણ કરી હતી. અંજના કંસના અંગે કસ્તુરી અંબર જેવા સુગંધિત પદાર્થોથી મગમગ થતું ચંદન લગાડતી જતી અને vasudev દેવકીની રોજ નિશી સંભળાવ્યા કરતી. કંસને પણ જાણે અંજનાના હાથની મોહિની હતી. બીજી કોઈ પણ દાસી, અરે અસ્થિ પ્રાપ્તિ પણ વિલેપન કરતા તોય એના ચિત્તને એટલો આનંદ નહોતો આવતો. પૂતના પણ આ વાત જાણતી હતી, એટલે જ એણે અંજનાને કહ્યું,
હે સખી, આજે તો તું જ જા અને મહારાજને આ કસુવાવડની ખબર આપ. તને એ પૂછે તો કહેજે કે પૂતના માસી પણ કસુવાવડ વખતે ઉપસ્થિત હતી.
ભવનોનો સેવક વૃંદ પૂતનાને માસી કહીને સંબોધતું. અંજનાએ કહ્યું,
ભલે માસી.
પછી એણે માંસનો પેલો લોચો તથા શક્ય એટલું રુધિર પણ લૂછીને ઝારીમાં ભર્યું. રથમાં બેસી કંસના ભવને એ ઉપડી ગઈ. અંજનાને દ્વારપાળને કે કોઈને પૂછવાનું હતું જ નહીં. સીધી એ કંસના શયનખંડમાં પહોંચી ગઈ. કંસ પાછલી રાતની ભર નીંદરમાં પડ્યો હતો. અંજનાના કંસને ખભે અંગે પસવાડતી ગઈ અને મીઠા સુરમાં બોલાવતી ગઈ,
કૃપાનાથ, હું અંજના છું. મહારાજ, દેવકીના ભવનેથી હું આવી છું. હે પ્રભુ, દેવકીને કસુવાવડ થઈ ગઈ છે.
મદિરાના પ્રેમભર્યા કેફના વાદળો વચ્ચે કંસના ચિત્તમાં દેવકીનું નામ પડ્યું. સમણામાંથી જાગતો હોય તેમ અરે સફાળો એ જાગી ગયો. જાગ્યા પછી એ તો સમનું બલકે ઊંઘમાં થયેલો ઝંખારો જ માનતો હતો. એની નજરે અંજના પડી અને કંસનું મગજ ગૂંચવાઈ રહ્યું. અંજનાએ બાજટ ઉપર મૂકેલી ઝારી લેતા કહ્યું,
કૃપાનાથ, દેવકીજીને કસુવાવડ થઈ ગઈ છે. ગર્ભનો આ લોચો પણ હું આપને દેખાડવા લઈ આવી છું.
કંસ તો દેવકીને ગર્ભ રહ્યો ત્યારથી જ મહિના ગણ્યા કરતો. તેમાં પણ આ સાતમી વારના ગર્ભના તો એ દિવસો પણ ગણતો હતો. એના દિલમાં ભય હતો કે રખેને આ વખતે એકી સાથે બે ગર્ભ રહ્યા હોય. આ હિસાબે અંજનાને તેણે સ્વગતની જેમ પ્રશ્ન પણ કર્યો,
7 માસને ઉપર કેટલા?
કંસે ઝારીમાં નજર નાખતા કહ્યું. અંજના બોલી પડી,
3 દિવસ થયા મહારાજ.
કંસે ઝારીમાં નજર નાખતા કહ્યું,
તો પછી આ માંસનો લોચો ગીધડાને.
એકાએક એ ભય ભર્યો બોલી પડ્યો,
નહીં નહીં અંજના, આ માંસનો ગઠ્ઠો છળ કપટથી ભરેલો પણ હોઈ શકે છે. ખબર છે ને, હસ્તિનાપુરની રાણીને થોડાક સમય ઉપર આવો જ ગર્ભ જન્મ્યો હતો.
મને મારા બાતમીદારે ખબર આપતા કહ્યું કે દ્વૈપાયન નામના પેલા ઋષિએ એ ગઠ્ઠાને કાપી એના કકડા ઘીના કુંડામાં મુકાવ્યા છે અને એમાંથી એક પછી એક પુત્ર જન્મ્યો જાય છે. હે શુભા, અત્યારે ને અત્યારે તું અગ્નિ પ્રગટાવ અને મારા દેખતા આ ગાંઠને બાળીને ભસ્મ કરી દે. ભસ્મને પણ તું પોતે જ યમુનામાં વહેવડાવી આવજે.
એટલું જ નહીં, કંસે પોતાની જારીમાં હાથ નાખી માંસનો એ ગઠ્ઠો બહાર કાઢ્યો, ફેરવી ફેરવીને જોવા લાગ્યો. આ વખતે અંજના રોમ રોમ કંપી ઉઠી. ત્યાં તો જારીમાં ગઠ્ઠો મૂકતા કંસે કહ્યું,
લાગે છે તો એક જ ગર્ભ.
અંજનાનો જીવ પણ હેઠો બેઠો. પછી તો એ પોતાના દિલનો આનંદ કંસની આ સૂઝ અને સાવચેતીના વખાણ કરતા વહાવતી ગઈ અને બીજી દાસીઓની મદદથી ઓસરીમાં ઝટપટ અગ્નિ પ્રગટાવી ગાંઠની સાથે રુધિર પણ એમાં હોમી દીધું. કંસે પણ સામે આસન નાખીને જમાવ્યું. રાત પણ હવે દિવસમાં ફેરવાતી જતી હતી. બે ચાર ઘડીમાં ગાંઠ બળીને રાખના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ. અંજનાએ કંસના દેખતા ઝારીમાં રાખ ભરી લીધી અને ઝારી લઈને સીધી રથમાં બેઠી. કહેવત છે ને કે ભડકેલો માણસ જ્યાં જાય ત્યાં ભય અને ભય જ જોયા કરે. નારદજીના ચેતવેલા કંસને પણ થયું કે રખેને આ દાસી ઝારીમાંની રાખ કોઈ ખાબોચિયામાં કે ધરામાં એકી સાથે નાખતી. કાંટો પાડીને તેણે કહ્યું,
હે દાસી, જળનો પ્રવાહ જ્યાં વેગથી વહેતો હોય ત્યાં જઈને તું ચપટી ચપટી.
કંસની આ ભય પ્રેરિત તકેદારી ઉપર ઉમટી આવતું હસવું દાબી રાખી અંજનાએ વચ્ચેથી બોલતા કહ્યું,
કૃપાનાથ, બેફિકર રહો. પ્રથમ તો હું આ જારીમાં પાણી ભરી ભસ્મને ઓગાળી નાખીશ અને એ પછી કમર સમાણા જળમાં પેસી પાતળી ધારે અને તે પણ કકડે કકડે રેડતી રહીશ.
સારથીને રથ હાંકવાનું સૂચન કરતા ઉપડતા રથે ઉમેર્યું,
હે મહારાજ, ભસ્મની એ ધારા પણ માથાના વાળ જેવી પાતળી કરીશ. આનંદ વિભોર બની રહો.
સારથીને પણ કહ્યું,
જવા દે ભાઈ, રથને યમુના તરફ પૂર વેગે.
રથમાં બેઠેલી અંજનાનું હૃદય આનંદથી પુલકી રહ્યું. ઉગમણી પા આકાશ પણ ગુલાલ વર્ણું હસતું હતું, છૂપું છૂપું. નવાઈ ભરી અંજનાને થતું હતું કે કેવું બધું વાત વાતમાં બની ગયું. હૃષ્ટપુષ્ટ પેલા નવજાત શિશુનું સ્મરણ થતા અચંબો પણ થતો હતો.
આમ તો જુઓ, અધૂરા મહિને જન્મ અને છોકરો જુઓ તો સવાયો. ગર્ગાચાર્ય જ કેવા આંખો ફાડીને જોતા હતા. પોતે જાણે મહેરબાની કરતો હોય એ રીતે મરક મરક હસતા એ છોકરા સામે જોઈને અચંબા સાથે કહેતા પણ હતા, વાહ રે સંકર્ષણ, તું પણ ઠીક કંસને છેતરી ગયો.
ખુશ થતી અંજના વળી મનોમન બબડી પડી.
ભગવાનની જ લીલાને કેવું બધું અણધાર્યું બની ગયું.